હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું દૂધીનું ભરથું. તો ચાલો બનાવીએ. તો દૂધીનું ભરથું બનાવવા માટે મેં અહીંયા એક દૂધી લીધી છે, પણ આ દૂધીની સાઇઝ થોડી મોટી છે, પણ ભરથું બનાવવા માટે નાની કૂણી દૂધી લેવાની. અને આ દૂધી હું અડધી જ શેકીશ, કારણ કે વધારે મોટી છે એટલે આટલી બધી દૂધીનો ઉપયોગ મારે નથી કરવાનો. પણ એને દૂધીને પકડીને ફેરવતા ફાવે ને એટલે હું આખી દૂધી રહેવા દઉં છું. હવે જેમ આપણે રીંગણમાં કટ લગાવીએ, પણ રીંગણમાં કટ લગાવીએ એનું બે કારણ હોય છે, અંદરથી સારી રીતે શેકાઈ જાય અને ઈયળ છે કે નહીં એ જોવા માટે. પણ આમ આપણે આ સારી રીતે દૂધી અંદરથી બફાઈ જાય એટલા માટે કટ લગાવીશું અથવા ફોર્ક લઈ અને છૂટા છૂટા અંતરે કાણા પાડી દઈશું અને પછી આવી રીતે તેલ લગાવી દઈશું. હવે આને આપણે ગેસ પર શેકી લઈશું. રીંગણને શેકાતા વધારે વાર નથી લાગતી, પણ આ દૂધીને શેકાતા વધારે વાર લાગે છે. આ દૂધી શેકાતા મારે વીસ મિનિટ જેટલો સમય લાગ્યો, જ્યારે રીંગણ હોય તો એ ફટાફટ શેકાઈ જાય છે. અને દૂધી આપણે સારી રીતે શેકી લેવાની છે. જો ઘણી બધી શેકાઈ ગઈ છે, એની લચક જોઈને ખ્યાલ આવશે કે દૂધી સારી રીતે શેકાઈ ગઈ છે. હવે જો આવી રીતે આપણે દૂધી શેકી લઈએ ને પછી એની આપણે છાલ કાઢવાની છે. તો છાલ આપણે રીંગણની કાઢીએ એમ નહીં, પણ ચપ્પાથી આવી રીતે આમ ઘસીને કાઢવાની છે. રીંગણની છાલ આખી નીકળી જતી હોય છે, જ્યારે દૂધીમાં આપણે આવી રીતે છાલ કાઢવી પડે છે. હવે આ વધારાનો ભાગ છે એનો હું ઉપયોગ નહીં કરું. અને હવે આમાં વધારે કાળી ફોતરી ઉપર ચોટેલી હોય એ નીકળી જાય એના માટે આપણે પીવાનું થોડું પાણી લઈ અને એમાં આવી રીતે ધોઈ નાખવાની દૂધી. અને પછી આ દૂધીને આપણે ચપ્પાથી નાના નાના ટુકડા કરી લઈશું, અથવા જો આને મિક્સરમાં ક્રશ કરી લઈએ ને તો એકદમ સરસ આમ ભરથું આપણે રીંગણનું કેવું એકદમ થઈ જતું હોય છે સોફ્ટ, એવી થઈ જશે. પણ અહીંયા મેં આવા ટુકડા રહેવા દીધા છે. હવે કડાઈમાં તેલ લઈશું અને ભરથું કરતા હોય ત્યારે તેલનું પ્રમાણ થોડું વધારે લેવું પડે. તો ત્રણથી ચાર પાવડી જેટલું મેં તેલ લીધું અને એમાં રાઈ હિંગનો વઘાર કરી અને આદુ અને મરચાં ઉમેરી દીધા. જો ડુંગળીવાળું ભરથું બનાવવાનું હોય તો પહેલાં ડુંગળી સાંતળી લેવાની અને ત્યારબાદ આપણે દૂધી ઉમેરવાની. તો અહીંયા મેં દૂધી ઉમેરી દીધી છે. હવે આને થોડીવાર સાંતળીશ અને પછી આને આપણે હજી જો થોડી ઘણી બી કચાશ રહી ગઈ હોય તો એ દૂર કરવાની છે. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી હળદર ઉમેરી દઈશ અને આ બધું સારી રીતે મિક્સ કરી ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી દસ મિનિટ કૂક થવા દઈશ. હવે દસ મિનિટ પછી આપણે જોઈશું કે દૂધી સારી રીતે કૂક થઈ ગઈ છે કે નહીં. એટલે જો થોડી ઘણી બી કચાશ રહી ગઈ હોય તો આવી રીતે આપણે દૂર કરી લેવાની. અને અહીંયા મેં આ નાના નાના ટુકડા રહેવા દીધા છે, એટલે એને સારી રીતે મારે પકવવી પડશે. તો હવે આમાં ટામેટાં બારીક સમારેલા હવે ઉમેરીશું. જો પહેલાં ઉમેરી દઈએ તેલમાં તો એ વખતે ટામેટાં થોડા આખા જેવા નહીં રહે, એટલે મારે થોડા આખા જેવા ટામેટાં રહેવા દેવા હતા ને, એટલે મેં છેલ્લે ઉમેર્યા. હવે આમાં બે ચમચી મરચું પાવડર ઉમેરી દઈશ. આ બહુ તીખું નથી એટલે બે ચમચી ઉમેર્યું છું. અને એક ચમચી ધાણા જીરું પાવડર. એક ટામેટું લીધું છે એટલે એક ખટાશની સામે એક ચમચી હું ખાંડ ઉમેરી દઈશ, પણ જો તમને ગળપણ પસંદ ના હોય તો સ્કીપ કરી દેવાનું. હવે આ બધું મિક્સ કરી અને ગેસની મીડિયમ ફ્લેમ પર પાંચ મિનિટ કૂક થવા દઈશું, એટલે ટામેટાં પણ સોફ્ટ થઈ જાય અને આમ થોડા આખા પણ આમ રહે એમ દેખાય, એટલા માટે મેં ટામેટાં છેલ્લે ઉમેર્યા. અને જો અહીંયા સરસ ભરથું તૈયાર થઈ ગયું છે, તો એમાં હવે બારીક સમારેલા ધાણા ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો રોટલો કે રોટલી સાથે ખાવાની મજા આવે એવું આપણું દૂધીનું ભરથું તૈયાર થઈ ગયું છે. તમે રીંગણનું ભરથું તો બહુ વાર બનાવ્યું હશે, પણ જો અત્યારે ચાતુર્માસમાં તમે રીંગણ ના ખાતા હોય ને તમારે ભરથું ખાવાનું મન થયું હોય ને તો આવી રીતે દૂધીનું બનાવજો. દૂધીનું શાક ખાશો અને દૂધીનું ભરથું ખાશો, બંનેમાં બહુ ફરક લાગશે. દૂધીને આપણે ગેસ ઉપર શેકી હોય ને એટલે આનો સ્વાદ બહુ સરસ લાગતો હોય છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન પર પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી દેજો ને, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.